અમારો એ બ્લોગ ચાલુ કરીએ અમે. તો આજે આપણા આવી ગયા છે દુકાનની અંદર. આપણી
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
જોઈ લેજો ભાઈ, નોમ કમ્પ્લીટ. આપણી દુકાન છે એ પોતાની, અને અંદર કોઈ સ નહીં. હાલમાં બધું પબ્લિક બહાર ગયું છે અને આપણે ઘણું બધું એવું કોમ છે. પાછળ નજારો બહુ જોરદાર જોવા મળે છે. આમ જોઈને એવું
वाह क्या सीन है।
લાગે કંઈક કન બેસી જઈએ થોડી વાર, અને બેહાય એવું નહીં, કારણ કે મહી ત્રણ ચાર જે ફોન આવેલા છે અને આપણે કોમે કરવાનું છે. તો ચલો હેડો કોમ કરી દઈએ. તા તમને ફોન બતાવે, હાલ રિપેરિંગ કરવાનો આજ હોજે આપવાનો છે, એટલે કોમ તો ઘણું બધું છે, પણ ઈચ્છા થતી નહીં, પણ કોમમાં ઈચ્છા રાખવી પડે.
तो चलिए शुरू करते हैं।
તો ફોન બોન રિપેરિંગ કરી દઈએ. તો તમે લોકો જોઈ શકો છો કે કન બે એરિયા છે, ઘણા બધા ફોન પડ્યા છે આપણા. જો કેટલું બધું કોમ છે આપણે. તો આજનું આપણું આજ કોમ નિપટાઈ દઈએ, પછી તમને બીજું બધું બતાવે અને બીજા કેટલાય વ્લોગ આપણી ચેનલ ઉપર આવશે.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
બેટરી કરીએ, આ ફોનની બેટરી ખુલતી નહીં તો થોડો સ્પ્રે બી માર દઈએ આમ જોરદાર, જેથી કરીને બેટરી એકદમ પોચી થઈ જાય. તો સ્પ્રે મારી દીધો છે, હવે બેટરી પાંચ મિનિટ જેવું હુકાવા દેશે અને પછી ખુલશે બેટરી. તો પાંચ મિનિટ સમય વીતી ગયા પછી ફોનની બેટરી એકદમ ખુલી જઈ છે ભાઈ. અને એ ફોન મોડલ છે એ ફાઈવ એસ, ને આપણે આજ ફોલ્ડર એટલે કે કોમ્બો નાખવાનો છે, અને પછી બીજું કોઈ પ્રોબ્લેમ હોય તો અંદર જોઈશું. તો ચલો આનો કોમ્બો વોમ્બો કાઢી નાખીએ સેપરેટર ઉપર. આને કહેવાય સેપરેટર મશીન. તો આને બધું હટાવી દઈએ અને આપણે અહીં પગ પ્લગ રહ્યો લગાવીને સેપરેટર મશીન ચાલુ કરી દઈએ. ત્યાર પછી લાઇટ બાઇટ ચાલુ કરીએ, જેથી કરીને તમે બધાને દેખાય. તો આ રહ્યું અમારું રિપેરિંગ પૂરું સેટઅપ છે અને આ રહ્યું અમારું પૂરી રિપેરિંગ મશીન છે. અને ત્યાર સામે આપણું કોમ્પ્યુટર છે અને ખુરશી છે. બીજું તો ઘડિયાળો ને એ બધું વેચીએ છે આપણે. આ આપણી પોતાની દુકાન છે. બસ બીજું તો હાલમાં નવા જૂની કોઈ છે નહીં. તો કોમ્બો ફોલ્ડર મૂકી દઈએ. આનો કોમ્બો એકદમ સિમ્પલ રીતે નીકળી જાય કંથી. તો સેપરેટરનું ટેમ્પરેચર સેટ કરેલું છે. તો આગળ વિડીયોમાં બનાવી રહેજો. થોડો સમય જયા પછી આપણે ડિસ્પ્લે જે છે એ કમ્પ્લીટ પ્રોપર નીકળી જશે. અને જે આ ફ્રેમો તમને દેખાય ને આજુબાજુ, એ સાફ કરીને ક્લીન કરીને નાખો તો કોમ્બો જોરદાર લાગે. કહેતા નહીં પણ અમે કહીએ કે આ ફ્રેમો ક્લીન કરવી પડે, જેને ક્લીન ના કરીએ ને તો કોમ્બો હરખો પ્રોપર બેહે નહીં. એટલે આ તો તમારે મારા બ્લોગમાં તમારે બતાવવું પડે કે આ બધું ક્લીન કરીને નાખાવો ને કોઈ બી શોપવાળાને જોડે તો વસ્તુ સારું આવે એમ.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
हाँ, हो गया चालू, ये चालू हो गया है। અને એ આઈકન આવી ગયો, ચાલે હવે રણછોડ હોટલે. અરે રણછોડ હોટલ ના ચાલે લીધી છે તો આને લગાવી દે આઈકન ના જઈએ દુકાન. હા, ભરાઈ દીધી આપણા બુલેટની ચાવી, એટલે સ્પ્લેન્ડર એટલે બુલેટ જ કહેવાય ઇન્ડિયન માટે. તો ત્યાંથી કોમ પતીને અમે આવી ગયા મારા ઘેર. ન આ રહ્યો મારો ભત્રીજો. હા ક્યાં તુલા, હા ક્યાં ને લાઈક કરો, કે લાઈક કરો, લાઈક કરો. શરમાઈ ગયા તો જોરદાર. અને મોસમ આ જોરદાર થઈ રહ્યું. હમ
તમારા જોડે નતો.
ચેન નતું
કાલે હું તમારા ઘેરથી નીકળ્યો તો
સાચું નીકળ્યો તો ચોકાનથી નીકળ્યો તો તો અહીં નીકળ્યો તો અને તાર બર્થડે છે ને આવે?
મજે કાલે મોટો થઈને તાના
કાલે બર્થડે તારો? મોટો થયો તાના જ આવે, એમની એમ ના આવે. એટલે એવો ચેવો તારો બર્થડે મોટો થયો તાના જ આવે? હા, અને તાર પપ્પો જોજો.
મારા પપ્પા
હા, ચોકાન જે? હા,
નોકરીમાં ખાવા હજુ ખાઈશ.
ચમ જે નોકરી ખાય? હા, શું ખાય? હા,
અને કોકો બનાવીશું.
શું બનાય તું? અને નિહાર જવું? નિહાર તું નિહાર જવું તું તાન ચોકાન જવું?
હા, ચાલુ હવે ટ્યુશન બતાવીશું.
ખાવાનું તું સાહેબ બતાવ્યું.
ના.
અને સાહેબનું નામ હું તમારા તમારા સાહેબનું નામ હું નહીં ખબર?
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं कर।
શરમાઈ. तो ये सब जा रही है भेड़ बकरियां। भेड़ बकरियां तो नहीं बोल सकती, इनको बोल सकती है ओनली छोटी छोटी बकरियां, मतलब बकरियां नहीं बोल सकते, इसको बोल सकते छोटी छोटी गैया। तो ये आराम से इधर से जा रही है, वैसे कोई है नहीं। तो ये साला अकेला अकेला बैठा बैठा मेरा भतीजा कैसे बंदर जैसे खेल दिखा रहा है ऐसे।
હું કરું? આ વાદળા જેવાનો ખેલ બતાવી રહ્યો છે એ. ના, મારો એરી કલ્ચર દેશી એટલે કે ગુજરાતી. એ ચમન પાવાય પાહોય એ કહેતા. તો એ વિડીયોમાં આટલું જ, મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને bye bye and take care all and love you all. થોડો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂરથી કરી દેજો. તો બાય બાય.